Gondal મામલે કોર્ટમાં આજે તારીખ હતી, જ્યાં સીસીટીવી મામલે એડવોકેટ ભૂમિકા પટેલનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. કોઈના ઈશારે પોલીસ કામ કરી રહી છે તેવું એડવોકેટ ભૂમિકા પટેલ છે તેનું કહેવું છે. સાથે સાથે આ કેસનું સત્ય બહાર લાવવા સીસીટીવી ફૂટેજ ખૂબ જ જરૂરી હોવા માનવામાં આવી રહ્યા છે. ગોંડલ પોલીસનો લૂલો બચાવ જોવા મળી રહ્યો છે. ડીવીઆર માં ડેટા ન હોવાનું કહેવામાં આવી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. મહત્વના સમાચાર ગોંડલથી સામે આવી રહ્યા છે કે જ્યાં અમિત ખૂંટ કેસને લઈને સૌથી મોટો ધડાકો થયો છે અને એડવોકેટ ભૂમિકા પટેલ જે સગીરા છે તેમના એડવોકેટ છે તેમણે ખૂબ મોટો ખુલાસો કર્યો છે. ત્યારે ગોંડલ મામલે કોર્ટમાં આજે તારીખ હતી, જ્યાં સીસીટીવી મામલે એડવોકેટ ભૂમિકા પટેલનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. કોઈના ઈશારે પોલીસ કામ કરી રહી છે તેવું એડવોકેટ ભૂમિકા પટેલ છે તેનું કહેવું છે. સાથે સાથે આ કેસનું સત્ય બહાર લાવવા સીસીટીવી ફૂટેજ ખૂબ જ જરૂરી હોવા માનવામાં આવી રહ્યા છે. ગોંડલ પોલીસનો લૂલો બચાવ જોવા મળી રહ્યો છે. ડીવીઆર માં ડેટા ન હોવાનું કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે વાત એ પણ છે કે જ્યાં જયરાજસિંહ અને તેમના લોકોનું નામ ખુલતા આખો આ મામલો છે એ ગરમાયો હતો અને અમિત ખૂંટ કેસના આરોપીઓ મુદ્દે અત્યાર સુધી આ પોલીસ કેમ મૌન ધારણ કરીને બેઠી છે, બધી જ જગ્યાના સીસીટીવી કેમ ગાયબ થયા છે તેવું એડવોકેટ ભૂમિકા પટેલ છે તેના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ને આ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર. અને જ્યારે Newz Room સાથે સગીરાના એડવોકેટ ભૂમિકાબેન પટેલ કે તેમણે વાતચીત કરી અને તે દરમિયાન સૌથી મોટા ખુલાસા કર્યા. શું કહ્યું ભૂમિકા પટેલે, આવો સાંભળીએ.
ગોંડલનો ખૂબ ચર્ચિત કેસ મુદ્દે એડવોકેટ ભૂમિકાબેન જોડાય છે મારી સાથે. બેન, આજે સુનાવણી ગોંડલ કોર્ટમાં હાથ ધરવામાં આવી હતી, શું વિગતો?
હાજી, આપણે અગાઉ જે ગોંડલ કોર્ટમાં સગીરા દ્વારા અઠ્યાવીસ લોકો આવી હતી, જયરાજસિંહ જાડેજા, ગણેશ જાડેજા અને અન્ય પોલીસ અધિકારીઓ હતા અને એમાં જે બનાવ સ્થળ હતું એમાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન હતું, ગોંડલની ડીવાયએસપી કચેરી હતી અને ગોંડલના શ્રી હોટલ ખાતેનું જે બનાવ સ્થળ, આ ત્રણ જગ્યા સગીરાએ આક્ષેપમાં જણાવી હતી. એટલે આ ત્રણેય જગ્યાના અમે સીસીટીવી ફૂટેજીસ માંગ્યા હતા અને કોર્ટે આજની તારીખ આપી હતી પોલીસને કે આ તમામ જગ્યાના સીસીટીવી છે આજરોજ રજૂ કરવા. પરંતુ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને એવો જવાબ આપેલો છે કે આજે સીસીટીવી ફૂટેજીસ છે, સીસીટીવી કેમેરા છે, આની અંદર શોર્ટ સર્કિટ થઈ ગયેલા છે અને શોર્ટ સર્કિટ થવાને કારણે સીસીટીવી જે ફૂટેજીસ છે રજૂ કરી શકાય એમ નથી. ડીવાયએસપી કચેરીમાંથી એવો જવાબ આવેલો છે કે આ અમારી તો અમારી કચેરીમાં તો કોઈ પ્રકારના સીસીટીવી કેમેરા લગાવેલા જ નથી અને શ્રી હોટલ ખાતેથી બે દિવસના સીસીટીવી ફૂટેજીસ મોકલવામાં આવે છે અને એવા ફૂટેજીસ છે કે જે અમારી જે બનાવનો સમય છે એ સમયના છે જ નહીં. એટલે આ તમામ જગ્યાએથી અત્યારે સીસીટીવી ફૂટેજ આપવાની કોઈને કોઈ પ્રકારે એ લોકોએ હાથતાળી આપી છે.
બેન, ખરેખર શું સબૂત મિટાવવા અને સબૂતને નાબૂદ કરવાના પ્રયત્ન થઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે?
નાબૂદ થવાના પ્રયત્ન કરી પ્રયત્ન નહીં, આ એ જ વસ્તુ થઈ રહી છે. કારણ કે એમણે એવું કીધું કે અમારે જે નવ પાંચ થી એમણે જે સ્ટેશન ડાયરીની નોંધ રજૂ કરેલી છે કોર્ટની અંદર, અને એવું કીધું છે કે નવ પાંચ થી લઈને અત્યાર સુધી જે જ્યાં સુધીના અમે સીસીટીવી કેમેરા માંગ્યા હતા, ફૂટેજીસ માંગ્યા હતા, ત્યાં સુધીના સીસીટીવી ફૂટેજીસ નથી.
હમ
અને અમને તો જયારે ફરિયાદ દાખલ કરી હતી ત્યારે શરૂઆતમાં જ ખબર હતી કે સીસીટીવી ફૂટેજીસ નથી આપવાના, કારણ કે જો સીસીટીવી ફૂટેજીસ આપી હોત તો બની શકે કે આજે ને આજે એમના વિરુદ્ધ કોઈ ઓર્ડર પાસ થઈ શક્યો હોત. એટલે એ પોતાને બચાવવાના તો પૂરતા પ્રયત્ન કરશે, અમને ખબર જ હતી ને આવો જવાબ આવશે, એ પણ અમે તૈયારીમાં જ હતા. એટલે આજે અમે કાઉન્ટરમાં નવી ફરિયાદ નવી અરજી કરી છે કે ભાઈ જો તમારું ડીવીઆરમાં શોર્ટ સર્કિટ થઈ ગયા હોય તો તમે એ ડીવીઆર છે એનું એફએસએલ કરાવવામાં આવે, એટલે ખ્યાલ આવી જાય કઈ તારીખથી શોર્ટ સર્કિટ થયા છે.
હમ
પ્લસ એમનું કેવું એવું છે કે અમે સ્ટેશન ડાયરીમાં નોંધ કરી હતી, જયારે સીસીટીવી કેમેરા ખરાબ થયા ત્યારે અમે સ્ટેશન ડાયરીમાં નોંધ કરી હતી. એમાંથી એમણે છે ને બહુ ચાલાકીપૂર્વક જે ઓનલાઈન સ્ટેશન ડાયરી હોય એ જ કોર્ટ સમક્ષ રજૂ કરેલી છે.
હમ
ઓફલાઈન જે ચોપડા મેન્ટેન કરવાના હોય છે સ્ટેશન ડાયરીના એ રજૂ નથી કરેલા. એટલે અમે એની પણ માંગણી કરી છે. અને શ્રી હોટલની અંદર જયારે સગીરાને એના ફાધર રહ્યા હતા બે દિવસ કે જ્યાં એમને ગોંધી રાખવામાં આવ્યા હતા, ત્યાં સગીરાના ફાધરના નામની એન્ટ્રી પણ કરવામાં આવી છે. એટલે ત્યાંના રજીસ્ટરના ઉતારા પણ અમે માંગેલા છે.
બેન, શું કોર્ટે રાજકુમાર જાટ કેસના જે રિપોર્ટ માટે પોલીસને હાજર રહેવા માટે સીસીટીવી લેવાનો જે આદેશ કર્યો છે એટલા માટે અગાઉ કોર્ટે માંગે તે પહેલા આ એક પોલીસનું એક ષડયંત્ર છે એવું માની શકીએ?
હા હા ચોક્કસ ચોક્કસ, કારણ કે સીસીટીવી કેમેરા ફૂટેજીસની વાત કરવામાં આવે ત્યારે તો ગોંડલ પહેલેથી જ બહુ ચર્ચામાં રહ્યું છે. અને આજની વાત નથી, રાજકુમાર જાટની કેસની વાત લઈ લો, આશીષ કુંજરિયાના કેસની વાત લઈ લો કે આ અમિત ખૂંટના કેસની વાત લઈ લો, દરેક જગ્યાએ પોલીસે આ જ કર્યું છે અને પોલીસની આ જ મોડેસ ઓપરેન્ડી આવતી રહી છે. એટલે આ પોલીસે જાણી જોઈને જ આ સીસીટીવી ફૂટેજીસનો નાશ કર્યો છે એવી અમને પૂરો વિશ્વાસ છે અને અમને ખ્યાલ છે. અને એના માટે અમે જેમણે પુરાવાના નાશની પણ અલગથી અરજી આ પોલીસ અધિકારીઓ છે એના વિરુદ્ધ કરવાના છે.
બેન, તમે કોઈ દલીલ કરેલી સામે કે?
હાજી, અમે જે રજૂઆત હતી કોર્ટ સમક્ષ કરેલી છે કે ભાઈ એક બે દિવસના સીસીટીવી ફૂટેજીસ ન હોય તો પણ અમે માની લઈએ કે ચાલો સીસીટીવી ફૂટેજ નથી, એક બે દિવસ પૂરતા બંધ થઈ ગયા. આ તો એવું કે છે કે નવ પાંચ થી લઈ અને જે લગભગ આઠ છ સુધીનો સમયગાળો છે ત્યાં સુધીના સીસીટીવી ફૂટેજીસ નથી. અને તમને ખ્યાલ છે કે અગાઉ પણ જે પિયુષભાઈ રાદડિયા દ્વારા જે કંઈ આક્ષેપો લગાવવામાં આવ્યા હતા એ પણ આ જ સમયગાળાની વચ્ચે આવે છે. એટલે પોલીસ ઉપર જેટલા જેટલા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા એ તમામ સમયગાળાના સીસીટીવી ફૂટેજીસ ગાયબ છે. તો આ તો કેવી રીતે માની લેવું એમ?
હમ એટલે બેન, કોઈ એક જગ્યાના સીસીટીવી કદાચ આપણે માની લઈએ કે ભાઈ ના મળે કોઈ કારણોસર, પણ બધી જ જગ્યાના કેમ ગાયબ થઈ જાય? સૌથી મોટો સવાલ તો એ ઉભો થાય છે.
એ જી ચોક્કસ ચોક્કસ સૌથી મોટો સવાલ એ જ ઉભો થાય છે કે બધા એક જ સમયે બધી જગ્યાના સીસીટીવી ફૂટેજીસ કેમ ગાયબ થઈ જાય? અને પ્લસમાં ગોંડલ તાલુકાના તો લગભગ નવ પાંચ થી લઈને આઠ છે, એટલે તમે સમજી લો કે એક પોલીસ સ્ટેશનની અંદર એમનું કેવું એવું છે કે શોર્ટ સર્કિટના લીધે સીસીટીવી ફૂટેજ બંધ થઈ ગયા અને એક મહિનો મહિનો દિવસ સુધી, લગભગ મહિના દિવસ જેવા સમયગાળા સુધી સીસીટીવી કેમેરા બંધ છે એવું પોલીસનું કેવું છે. અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ નું તો એવું કેવું છે કે અમે તો બે વાર ડીવાયએસપી ને લેટર લખેલો હતો કે ભાઈ અમારા પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરા બંધ છે, તમે ચાલુ કરાવી આપો.
હમ
એ લેટર પણ એમણે રજૂ કરેલા છે. તો આમાં તો ડીવાયએસપી ની ભૂમિકા બને છે કે ભાઈ તમારા તમારા તાબાના પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી જો તમને બબે વાર કહેતા હોય કે અમારા ત્યાંના સીસીટીવી કેમેરા બંધ છે તો તમે શા માટે ચાલુ નથી કરાવતા?
હમ
અને કાં તો પછી એવું બને કે આ પીઆઈ સાહેબ છે, ડીવાયએસપી સાહેબ છે, બધા અંદર અંદર મળેલા છે અને મળી અને આવા લેટર લેટરની રમત કરીને સીસીટીવી કેમેરા છે એ ગાયબ કરે છે.
હમ એટલે બેન, એક વાત એ પણ કે આખી ઘટના કે જેમાં ભરૂડી ટોલ નાકાના જે સીસીટીવી છે એ કેસમાં આખો વધારે કેસ મજબૂત બન્યો.
જી ચોક્કસ, કારણ કે જો ભરૂડી ટોલ નાકાના સીસીટીવી સામે ન આવ્યા હોત તો આ લોકો સિરેથી આખો કેસ ખારીજ કરી નાખત કે આવું કઈ બનાવ બન્યો જ નથી, આવું કઈ થયું જ નથી. હવે અત્યારે એ લોકો પાસે એક પણ કેપેસિટી નથી કે આવીને એમ કહી શકે કે તમે આવી રીતે એક સાથે જે સાત સાત ગાડી નીકળી, જેમાં બે ગાડી કાળા કાચવાળી, પાછળ એક પીસીઆર, પછી પાછી એક ગાડી કાળા કાચવાળી, પાછળ એક પીસીઆર, જાણે કોઈ સીએમ નો કે એનો કોન્વોય જતો હોય ને એની ઉપર જે સિક્યોરિટી હોય એટલી હાઈ સિક્યોરિટીમાં તમે બે છોકરીઓને લઈને આવતા હતા, એક યુવતી છે ને એક સગીરા છે, એને લઈને તમે આવો છો, તો આ તો કઈ પ્રકારની મને ખબર નથી પડતી કે ગુંડારાજ છે.
હમ હમ
કારણ કે આવી સિક્યોરિટીની શા માટે જરૂર પડે ને આ એવો કયો કેસ હતો કે તમારે બે છોકરીઓને લાવવા માટે આટલી બધી પોલીસ ગાડીઓનો ને પોલીસ મશીનરીનો ઉપયોગ કરવો પડે?
બેન, ગોંડલ પોલીસ કેમ બધા કેસમાં કોઈ ખુલાસો નથી કરતી? જેમની ઉપર એફઆઈઆર કરી છે તેમાં કેમ કોઈ અપડેટ નથી આપતી? કેમ કોઈ ક્યાંય અપડેટ નથી આવતું? કારણ કે એ ચર્ચા એકને એક જ થયા રાખે છે, એમાં કોઈ અપડેટ નથી આવતું.
નાજી, ચોક્કસ ટૂંક સમયમાં અપડેટ આવશે, કોર્ટ તરફથી જરૂરથી અપડેટ આવશે, પણ પોલીસની ભૂમિકા તો આની અંદર વરવી રહેવાની જ છે, કારણ કે પોલીસ પોતે આરોપી છે, એટલે એ તો કઈ પોતાની પોતાના પોતાના વિરુદ્ધ પુરાવાઓ લઈને નથી આવવાની.
હમ
પરંતુ અમારા તરફથી જે ફરિયાદો કરવામાં આવી છે એમાં અમે સંપૂર્ણ રીતે સજ્જ છીએ.
હમ
સીસીટીવી કેમેરા નહીં આપે, સીસીટીવી ફૂટેજીસ નહીં આપે એટલે બચી જશે એવું નથી.
હમ
કારણ કે અમે તમને એમ કીધું કે અમે અત્યારે ડીવીઆર એફએસએલ કરવા માટેની માંગણી પણ કોર્ટ સમક્ષ કરી છે. એફએસએલ થશે તો એમાં ચોક્કસ દેખાઈ આવશે, અને જો એ એફએસએલ માં આવ્યું, હા
બેન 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 તમને ખાતરી છે કે એફએસએલ થશે ખરું?
હા મને અત્યારે તો ખાતરી લાગી રહી છે, કારણ કે જે પ્રમાણે આ બધું આવ્યું છે એ જોતા એફએસએલ કરાવવું તો જરૂરી જ છે, અને જો નહીં થાય તો એના પણ વિકલ્પ રૂપે અમારી પાસે ઘણું બધું છે. કારણ કે મેં તમને કીધું છે કે અમને અમે પોલીસના તમામ પ્રકારના કાવા દાવાથી બહુ વ્યવસ્થિત રીતે પરિચિત છીએ. અમને દરેક જગ્યાએ ખબર છે કે કઈ જગ્યાએ પુરાવામાં ટેમ્પરિંગ કરી શકે એમ છે, એ બધાનું કાઉન્ટર અમે અત્યારથી રેડી કરીને રાખ્યું છે. એટલે કદાચ કોઈ પણ રીતે જશે તો આ વખતે છટકી નહીં જ શકે એ હું તમને સો ટકા ખાતરી આપું છું.
બેન, જે લોકોના નામ ફરારમાં લખવામાં આવ્યા છે કેમ એના લઈને પોલીસ કોઈ ખુલાસો નથી કરતી?
એ જ એ જ એ જ એ જ વાત છે. આવા પ્રશ્ન તો પોલીસ સામે પહેલેથી આવતા રહ્યા છે. હું તો કઉ છું છે ને, પોલીસની હવે જમીર મરી ગયું છે. પોલીસને નથી પોતાના સ્વમાનની ચિંતા, માનની ચિંતા, એના અંતરાત્માને કાંઈ નથી કહેતા. અને હું તો એમ કઉ છું કે હજુ સુધી એસપી સાહેબ તો ક્યાં વહી ગયા? જે શરૂઆતમાં એ જેટલા ફ્લોથી આવી આવીને એક એક અપડેટ આપતા હતા કે જાણે એસપી સાહેબ પાસે બીજો કોઈ કેસ જ નથી અને આ કેસની પાછળ હજી તપાસ કરી રહ્યા હોય એવા મોટા મોટા અપડેટ આપતા હતા. એસપી સાહેબ અત્યારે ક્યાં ખોવાઈ ગયા છે? મારે તો સૌથી મોટો પ્રશ્ન એ છે, કારણ કે રાજકુમાર જાટનો કેસ જો ને તો એની અંદર તમને ખ્યાલ છે કે એસપી સાહેબનું જ સૌથી વધારે જેમને એક્ટિવ રીતે તપાસ કરી રહ્યા હતા. હાલના કેસમાં પણ એક્ટિવ રીતે એટલી બ્રીફિંગ આપી રહ્યા હતા, અત્યારે ક્યાં વહી ગયા? ક્યાં? હું તો આમાં જયારે એવું થશે ને કે એક વ્યક્તિ ઉપર આવશે એટલે પોલીસ પણ એકબીજાનો સાથ છોડી દેશે ને એકબીજા ઉપર ઢોળવાનો શરૂ કરી દેશે ને, અત્યારે એ જ વસ્તુ થઈ રહી છે.
બેન, બેન તમને લાગે છે પોલીસ કોના ઈશારે કામ કરે છે ગોંડલમાં? તો
ચોક્કસ તમને એમ ખ્યાલ જ છે, કારણ કે અત્યારે જે અમારા આક્ષેપો છે એ ક્લિયર કટ જયરાજસિંહ અને ગણેશ ગોંડલ ઉપર છે, એટલે એ લોકોના જ ઇશારે કામ કરી રહી છે એવું સ્પષ્ટ અત્યારે દેખાઈ રહ્યું કે તમે અગાઉનો જે કેસ જોયો રાજકુમાર જાટવાળો, એમાં પણ આરોપ જયરાજસિંહ અને ગણેશભાઈ ગોંડલ વિરુદ્ધ હતા. અત્યારે અમારો જે કેસ છે ને સગીરાએ જે આરોપ લગાવે છે એ પણ જયરાજસિંહ અને ગણેશ ગોંડલ વિરુદ્ધના આક્ષેપો છે. તો પછી જો પોલીસ વારંવાર એવા જ કેસની અંદર પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કરી રહી હોય તો ચોક્કસ છે કે એમનું બટન તો ગોંડલમાં જ છે, જયરાજસિંહ અને ગણેશભાઈ ગોંડલ પાસે.
બેન, સગીરા છે, એમણે જયરાજસિંહ અને તેમના બીજા સહયોગી લોકો સામે ફરિયાદ કરી છે, એટલે પોલીસ કોઈ નિષ્પક્ષ તપાસને બદલે રાજકીય હાથો બનીને કામ કરે છે?
સો ટકા સો ટકા. અમારું અમે તો અમે તો એવા આક્ષેપ જ લગાવ્યા છે. અમારે તો સ્પષ્ટ આક્ષેપો છે કે અમે તો જયારે પોલીસ સ્ટેશનમાં હતા સગીરા ત્યારે એને સ્પષ્ટ આક્ષેપ લગાવ્યા છે કે ત્યારે તો ગણેશભાઈ ગોંડલ ફોન કરતા હતા કે શું થયું, તમે કબૂલાત કરાવી કે નહીં, એટલે આ પોલીસ વાળાને રિપોર્ટિંગ આપતા હતા કે ના ના ગણેશભાઈ અમે કરાવીએ છીએ, જાણે કોઈ ઉપલી અધિકારીનો ફોન આવ્યો હોય એવી રીતે. એટલે અમે તો સ્પષ્ટ કહીએ છીએ, અમારો તો એવો સ્પષ્ટ સગીરાનો આક્ષેપ છે. જે બીજા બેન છે પૂજાબેન રાજગોર, એમનો સ્પષ્ટ આરોપ છે કે અમે પોલીસ સ્ટેશનમાં હતા ત્યારે ઉપરથી ફોન આવતા હતા. આનાથી વિશેષ તો શું, દીવા જેવી સચ્ચાઈ તો સામે આવી ગઈ છે, આનાથી વધારે તો શું હોય?
બેન, આ બાબતની કોર્ટે કોઈ સંજ્ઞાન લીધું છે? કેમ કે આ તો ખૂબ મહત્વનો એક પુરાવો છે કે સીસીટીવી બહાર આવે તો જ કેસનું સત્ય બહાર આવી શકે.
જી જી, એમાં કોર્ટ અત્યારે જે સ્ટેજ ઉપર કેસ છે ત્યાં અત્યારે કોર્ટની એવો સ્ટેજ નથી આવ્યો કે જ્યાં કોર્ટ કોઈ ઓર્ડર કરે. કારણ કે કોર્ટ પેલા તમને જયારે અમે ફરિયાદ કરીએ કોર્ટ સમક્ષ ત્યારે કોર્ટ સૌથી પેલા એમ કે કે તમે ફરિયાદ જે છે એના તમારી પાસે જે પ્રાથમિક પુરાવા હોય એ લઈને આવો. એટલે કોર્ટ અત્યારે અમને પેલા પૂછશે, અમારી પાસે જેટલા જેટલા પ્રાથમિક પુરાવા અમને મળી શકે એમ અમે કોર્ટને કહેશું કે અમને અહીંથી આ પુરાવાઓ આપવા માટે ઓર્ડર કરો, આ પુરાવા આપવા માટે ઓર્ડર કરો, એ પ્રમાણે કોર્ટને યોગ્ય લાગશે તો એ પ્રમાણે પુરાવાઓ મંગાવશે. અને ત્યારબાદ કોર્ટની જે જે આખ ઓર્ડરની ત્યારથી ઓર્ડરનું સ્ટેજ ચાલુ થશે અને ત્યારે કોર્ટ દ્વારા ઓર્ડર થશે. એટલે હાલ અમે એ સ્ટેજે નથી પહોંચ્યા હજી કે જ્યાં કોર્ટ દ્વારા કોઈ ઓર્ડર કરવામાં આવે, પણ નેક્સ્ટ એક કે બે મુદતમાં આ ઓર્ડરનો સ્ટેજ આવી જશે અને ત્યારે મને લાગે છે તે પ્રમાણે ચોક્કસપણે કોર્ટ દ્વારા કડક ઓર્ડર આ લોકો સામે કરવામાં આવશે જ.
જી બેન, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ.
જી જી.